જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ જંબુસર તાલુકા, શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ગરીબો રેશનકાર્ડ ધારકોના હક્કો સુરક્ષિત રાખવા માટે આજરોજ જંબુસર મામલતદાર એન એસ વસાવાને કોંગ્રેસી આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે એનએફએસએ યોજના હેઠળ રાશનકાર્ડ ધારકોને જંબુસર તાલુકાના વહીવટીતંત્ર તરફથી રેશનકાર્ડ ધારકના કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા, જમીન વગેરે બાબતોને સરકાર નક્કી કરેલ ધોરણમાં સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી અને રેશનકાર્ડ ધારકોનો જવાબ માંગવામાં આવ્યો હતો. ત્યારે કોંગ્રેસી કાર્યકરોની માંગ હતી કે તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે, તેમને જીએસટી એટલે શું એ પણ ખબર નથી, એમાં ગરીબ આદિવાસી પરિવારને પણ નોટિસ આપેલ છે અને જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અન્ય નાગરિક સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે. સંયુક્ત માલિકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાને ફરજિયાત શરત છે, તેથી જમીનમાં દરેક ખાતેદારોને હિસ્સો અલગ કરાય તેને કુલ એક સાથે ગણવો ગેરકાયદેસર છે. ફક્ત જમીન માલિકીના આધારે રાશનકાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ. આ બાબતે જંબુસર તાલુકાના કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણાએ જણાવ્યું હતું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી આપવામાં આવી છે. આવેદનપત્ર આપવા શહેર પ્રમુખ ઇરફાનભાઈ પટેલ, માયોનિરીટી પ્રમુખ ઇબ્રાહીમ નુરા, વિરોધ પક્ષ નેતા તાલુકા પંચાયત પ્રવીણભાઈ પઢિયાર, નગરપાલિકા નેતા શાકીરભાઈ મલેક, હાથ સે હાથ જોડો તાલુકા પ્રમુખ મુસ્તાકભાઈ કારભારી, અગ્રણી કાદરભાઈ મિર્ઝા, નરેશ જાંબુ સહિત હાજર રહ્યા હતા. રિપોર્ટર નઝીર દિવાન, GUJARAT ADBHUT NEWS Gujarati.
આજે જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ, જંબુસર શહેર કોંગ્રેસ સમિતિ સંયુક્ત ભેગા મળીને અમે મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર પાઠવેલું છે કે જે રેશન કાર્ડ ધારકોને અન્યાય થઈ રહેલો છે, જે અમારી જાણમાં આવ્યું છે તેમ કે નિયમ અનુસાર તો પાંચ એકર જમીન પિયાત ને સાડા સાત એકર જમીન બિન પિયાત, આ લોકોના ભાગીદાર જે હકો છે એ જ રીતનો પરમિટમાં આ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ તમારે બે હજારનો હપ્તો પડે છે તો તમારું રેશન કાર્ડ બંધ કરીએ કાં તો અમે હપ્તો બંધ કરીએ. એટલે ભાઈ તમારાથી પહોંચી જ નહીં વળાતું. આજે તમે આ ગરીબોના હક શું કામ છીનવી લેવા માગો? આગળની પૂર્વ સરકારોએ આ જે યોજનાઓ ચાલુ કરેલી છે એમને કોઈ તકલીફ નથી પડતી ને તમારે આ લાઈન જ પૂરી કરવા નહીં માગતા. તાલુકાની પબ્લિક આજે પંદર દિવસથી મામલતદાર ઓફિસે આવીને ધક્કા ખાઈને થાકી ગઈ છે. આજ અમારી એક વેદના છે કે તમે ગરીબોના હક છીનવવાના પ્રયત્ન ના કરો અને આવતા દિવસોમાં આ જો તમે નહીં સમજો તો આવતા દિવસોમાં અમે કોંગ્રેસ સમિતિ ઉગ્ર આંદોલન કરીશું એવી આજે મામલતદારને આવેદનપત્ર આપીને અમે જાણ કરીએ છીએ.
કોંગ્રેસ જિંદાબાદ.